નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાસા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના 100% સાચા બજાર ભાવ તમને મળી રહે. તો જેતપુર માર્કેટમાં 121 રૂપિયાથી 621 રૂપિયા. Jaamnagar માર્કેટમાં 100 રૂપિયાથી 680 રૂપિયા. Rajkot માર્કેટમાં 130 રૂપિયાથી 651 રૂપિયા. Amreli માર્કેટમાં 170 રૂપિયાથી 660 રૂપિયા. મોરબી માર્કેટમાં 500 રૂપિયાથી 900 રૂપિયા. સુરત માર્કેટમાં 400 રૂપિયાથી 1400 રૂપિયા. વિસાવદર માર્કેટમાં 144 રૂપિયાથી 506 રૂપિયા. મહેસાણા માર્કેટમાં 220 રૂપિયાથી 900 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં 320 રૂપિયાથી 800 રૂપિયા. ડીસા માર્કેટમાં 560 રૂપિયાથી 1310 રૂપિયા. Mahuva માર્કેટમાં 200 રૂપિયાથી 748 રૂપિયા. વાસણા માર્કેટમાં 400 રૂપિયાથી 960 રૂપિયા. ત્યારબાદ ગોંડલ માર્કેટમાં 141 રૂપિયાથી 841 રૂપિયા. Bhavnagar માર્કેટની મિત્રો વાત કરીએ તો 180 રૂપિયાથી 771 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના 100% બજાર ભાવ તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.